મારું નામ સચિન પરમાર છે, સ્ટેશન ફાયર ઓફિસર, ભુજ. હાલ ભુજ ફાયર બ્રિગેડને કુલ 13 કોલ આગના મળેલા છે. એનામાંથી 5 કોલ રેસ્ક્યુના છે, 3 કોલ તળાવના છે અને 2 કોલ એનિમલ રેસ્ક્યુના છે. કે જે હાલ ગરમીની સિઝન અત્યારે વધારે છે, જેના લીધે આપણે કહીએ કે વાયરને એ બધા કડક થઈ ગયા હોય કે ઓવર હીટિંગના કારણે અમુક જગ્યાએ જે બનાવો બને છે જે આગના, એ ઓવર હીટિંગના કારણે પણ બને છે, કે જેના લીધે આગ મકાનની અંદર અત્યારે 3 મકાનની અંદર આગ લાગેલી હતી, 2 શોરૂમની અંદર આગ લાગેલી હતી. કે જેવી રીતે આગના બનાવોની અંદર ભુજના વિસ્તારોની અંદર આગ બુઝાવવાની કામગીરી ભુજ ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવે છે, કે જેનામાં અમે અત્યારે 3 શિફ્ટની અંદર કામગીરી કરીએ છીએ, કે જે સવારની શિફ્ટ, બપોરની અને નાઇટ શિફ્ટ. ઓલ ઓવર કચ્છની અંદર કોઈ પણ કોલ હોય, રેસ્ક્યુ કોલ હોય અથવા તળાવનો કોલ હોય કે કોઈ ડૂબી જવાનો કોલ હોય, આપણે આખા સમગ્ર કચ્છની અંદર ભુજ ફાયર બ્રિગેડની ટીમ જાય છે અને ત્યાં કને કામગીરી કરે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.